નમસ્કાર શ્રોતા મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Awesome Audio Books nit F M પર. આજે હું આપના માટે પ્રસ્તુત કરી રહ્યો છું જિંદગી જીતવાની જડીબુટ્ટી પુસ્તકની ઓડિયો બુકનો ભાગ ઓગણીસ. પરંતુ ઓડિયો બુકની શરૂઆત કરતાં પહેલાં હું તમામ શ્રોતા મિત્રોનો દિલથી હૃદયપૂર્વક આભાર માનું છું કે તમે મારી આ ઓડિયો બુકને ખૂબ જ પસંદ કરી છે. અને સાથે નવા જોડાયેલા શ્રોતા મિત્રોને પણ મારો અનુરોધ કે આ ઓડિયો બુકની અગાઉ રજૂ કરેલા અઢાર ભાગ તમે જરૂરથી સાંભળજો અને તમને જો આ મારી ઓડિયો બુક ગમે તો તમારા મિત્ર વર્તુળમાં એને જરૂરથી શેર કરશો. તો શ્રોતા મિત્રો, આપનો વધુ સમય ન બગાડતા આપના માટે પ્રસ્તુત છે દાયકાઓથી સફળતા માટે વંચાતું એવું એકમાત્ર પુસ્તક, જેની પાંચ કરોડ કરતાં વધુ નકલો વેચાઈ ચૂકી છે, એવા જિંદગી જીતવાની જડીબુટ્ટી પુસ્તકના વિભાગ ત્રણ, લોકોને તમારા વિચારના બનાવવાના બાર માર્ગોમાં પ્રકરણ ત્રીજું, ભૂલનો એકરારનો ભાગ બેની ઓડિયો બુક. શ્રોતા મિત્રો, આની અગાઉ જિંદગી જીતવાની જડીબુટ્ટી પુસ્તકના ઓડિયો બુકના ભાગ અઢારમાં મેં ભૂલનો એકરારનો ભાગ એક રજૂ કરેલો છે. અને હવે આગળ, જેમ મોટાભાગના મૂર્ખ લોકો કાયમ તેમની ભૂલોનો સ્વબચાવ કરતા હોય છે, તે તો કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પરંતુ પોતાની ભૂલનો સ્વીકાર કરી લેવાથી આપણે અન્ય લોકો કરતાં અલગ તરી આવીએ છીએ. આમ કરવાથી આપણા મનમાં એક આનંદની લાગણી થઈ આવે છે. દાખલા તરીકે રોબર્ટ ઈ લીએ ગેટિસબર્ગના પિકેટના હુમલામાં મળેલી નિષ્ફળતામાં પોતાને કસૂરવાર કબૂલ્યા હતા. તે વાત સમગ્ર ઇતિહાસમાં નોંધાયેલી સુંદર અને યાદગાર વાત છે. પશ્ચિમી જગતમાં પિકેટે કરેલો હુમલો ખૂબ જ તેજસ્વી અને જોવાલાયક હતો. જનરલ જ્યોર્જ ઈ પિકેટ પણ મળવા જેવા વ્યક્તિ હતા. તેમના વાળ ખભા સુધી આવે તેટલા લાંબા હતા. નેપોલિયને જેમ ઇટલીના હુમલાઓમાં કરેલું તેમ તેઓ પણ યુદ્ધના મેદાનમાંથી લગભગ દરરોજ પ્રેમપત્રો લખતા હતા. જુલાઈ માસની એક બપોરે જ્યારે તેઓ માથા પર જમણા કાન તરફ ઢળે એ રીતે ટોપી પહેરીને ઘોડેસવારી કરીને યુદ્ધના મેદાનમાં પહોંચ્યા, ત્યારે તેમના સૈનિકોએ તેમને ખૂબ જ ઉત્સાહથી વધાવી લીધા હતા. તેઓ તેમનું અભિવાદન કરતા કરતા તેમની પાછળ જવા લાગ્યા હતા. તે સમયે ખૂબ જ ભીડ જામેલી હતી. તે ભીડમાં વધુ માણસો ઊભા રહી શકે તેટલી પણ જગ્યા ન હતી. તેથી તેઓ એકબીજાની લગોલગ આવી ગયા હતા. બેનરો લહેરાઈ રહ્યા હતા અને બેયોનેટ તડકામાં ચમકી ઉઠતા હતા. તે ખૂબ જ ઉત્સાહ અને આનંદવાળું, હિંમતભર્યું અને ભવ્ય દ્રશ્ય હતું. યુનિયનના સૈનિકો પણ તે જોઈને તેની પ્રશંસા કરી ઉઠ્યા હતા. ઘોડો ધીમે ધીમે ચાલતો હતો અને પિકેટના સૈનિકો આગળ વધી રહ્યા હતા. ફૂલોની વાડીઓ, મેદાનો અને સાંકડી ખીણો પસાર કરીને તેઓ આગળ વધતા જતા હતા.
તે પૂરા સમયમાં તેઓ દુશ્મનોની તોપનો નિશાન બની રહ્યા હતા, તેમ છતાં તેઓ મક્કમ અને ગંભીર ગતિથી આગળ વધતા જ જતા હતા. તે આગેકૂચ ખૂબ જ અસરકારક અને રોકી ન શકાય તેવી હતી. સિમેટ્રી રીજના પાછળના ભાગથી છુપાઈ રહેલા યુનિયનના સૈનિકો અચાનક ઊભા થઈ ગયા હતા અને આગળ વધી રહેલા પિકેટના દળો પર ગોળીબાર કરવા લાગ્યા હતા. ડુંગરની ધાર તો હવે આગભરી, રક્તરંજિત જ્વાળામુખી કતલખાના જેવી બની ગઈ હતી. થોડીક જ મિનિટોમાં પિકેટના એક સિવાયના બધા જ કમાન્ડો મૃત્યુ પામ્યા હતા અને પાંચ હજાર સૈનિકોમાંથી ચોથા ભાગના સૈનિકો શહીદ થઈ ગયા હતા. જનરલ લુઈસ એ આર્મિસ્ટેડ છેવટના હુમલાનું નેતૃત્વ સંભાળી રહ્યા હતા. તેઓ આગળ દોડીને આવ્યા અને પથ્થરની દિવાલ પર ચડી ગયા. તેમણે પોતાની તલવાર પર પોતાની ટોપી લહેરાવી અને બૂમ પાડીને કહેવા લાગ્યા કે છોકરાઓ, હવે તમારી તલવારનો બોલવાનો વારો છે. તેમણે એવું જ કર્યું. બધા સૈનિકો દિવાલ કૂદી ગયા. દરેક દુશ્મનને તલવારની અણી પર માર્યા. બંદૂકના હાથાથી દુશ્મનોની ખોપરીઓ ફાડી નાખી અને અંતે સિમેટ્રી રીજ પર દક્ષિણનો ધ્વજ લહેરાવ્યો. સિમેટ્રીનો ધ્વજ ભલે ખૂબ જ ઓછા સમય માટે લહેરાવવામાં આવ્યો હોય, પરંતુ તે થોડી ક્ષણો પણ કન્ફેડરેશનની દળો માટે ઉત્તમની ક્ષણોમાંની એક હતી. પિકેટનો હુમલો બહાદુરી અને ચતુરાઈ ભર્યો હતો, છતાં તે ગૃહયુદ્ધના અંતની શરૂઆત બન્યો હતો. આ યુદ્ધમાં લી નિષ્ફળ ગયા હતા. ઉત્તરમાં તેઓ આગળ વધી શક્યા નહોતા તે વાત હવે તેઓ ખૂબ સારી રીતે જાણી ગયા હતા. દક્ષિણ માટે પણ અંતિમ ફેસલાનો સમય આવી ગયો હતો. લી અત્યંત દુઃખી હતા. આ નિષ્ફળતાથી તેઓ ખૂબ જ આઘાત પામ્યા હતા. આ નિષ્ફળતાને કારણે તેઓ એટલા દુઃખી થઈ ગયા હતા કે તેમણે પોતાનું રાજીનામું આપી દીધું હતું. તેમણે કન્ફેડરસીના પ્રેસિડેન્ટ જેફરસન ડેવિડને કહ્યું કે હવે આ પદવી માટે કોઈ નવયુવાન અને વધુ કાર્યક્ષમ વ્યક્તિની જરૂર છે. પિકેટના હુમલાની ભયંકર નિષ્ફળતાનો દોષ જો બીજા કોઈ પર ઢોળવો હોત તો તેઓ ઘણી પોકળ દલીલો કરી શક્યા હોત, જેવી કે ઘોડેસવારોનું દળ સમયસર પાયદળની મદદે પહોંચ્યું ન હતું અથવા તો અહીં ખામી હતી કે ત્યાં કંઈક ખોટું થયું હતું વગેરે. પરંતુ બીજાને દોષ આપે તેટલા નીચી કક્ષાના માણસ તેઓ ન હતા. પિકેટના હારેલા, ઘવાયેલા અને બચેલા સૈનિકો જ્યારે કન્ફેડરસીના ક્ષેત્રમાં પાછા ફર્યા ત્યારે રોબર્ટ લી સ્વયં એકલા તેમને લેવા ગયા હતા અને તેમના ક્ષેત્રમાં તેમને વધાવ્યા હતા. તેઓની સમક્ષ પણ તેમણે પોતાની જાતને દોષી ગણાવ્યા હતા અને તેમણે કબૂલ્યું હતું કે આ બધું મારા વાંકે થયું છે, મારા કારણે જ આપણે આ લડાઈ હારી ગયા છીએ. આખા જગતના ઇતિહાસમાં આ પ્રકારના સેનાપતિઓ ખૂબ જ જૂજ હોય છે. એલ્બર્ટ હોબાર્ડ આખી પ્રજાને ઉશ્કેરી મૂકનાર એક મૌલિક લેખક હતો અને તેના તલવારની ધાર જેવા કાતિલ શબ્દોએ ઘણીવાર તીક્ષ્ણ ગુસ્સાની લાગણી ઉત્પન્ન કરી હતી. પણ હોબાર્ડ લોકો સાથે કામ લેવાની પોતાની અસાધારણ શક્તિથી ઘણીવાર દુશ્મનોને દોસ્તોમાં ફેરવી નાખતા હતા. દાખલા તરીકે, કોઈ ગુસ્સાબાજ વાંચનાર તેના પર પત્ર લખીને તેના અમુક વિચારોના વિરોધ કરી તેની સખત ખબર લઈ નાખતો ત્યારે એલ્બર્ટ હોબાર્ડ તેને નીચે મુજબ જવાબ વાળતો.
વિચાર કરતાં હું પોતે પણ મારા વિચારો સાથે સંપૂર્ણ સંમત થતો નથી. ગઈકાલે મેં જે લખ્યું હતું તે બધું આજે મને ગમતું નથી. તમે એ વિષયમાં જે ધારો છો તે જાણીને મને આનંદ થયો છે. બીજી વાર તમે આ તરફ આવો તો મને મળવાની મહેરબાની કરજો અને આપણે એ સવાલનો હંમેશને માટે નિર્ણય કરીશું. દરમિયાન તો હાલના સમયે આટલા માઇલોના અંતરથી હું તમને નમસ્કાર જ કરી શકું છું. આપનો વિશ્વાસુ. જે માણસ તમારી સાથે આવી રીતે વર્તે તેને તમે શું કહેવાના હતા? જ્યારે આપણે ખરા હોઈએ ત્યારે લોકોને નમ્રતાથી અને ચાલાકીથી આપણા વિચારના બનાવવાની કોશિશ કરવી જોઈએ, પણ જ્યારે આપણે ખોટા હોઈએ, આપણે જો પ્રમાણિકપણે કબૂલીશું તો ઘણીવાર આપણે ખોટા હોઈએ જ છીએ. તો આપણે તરત ખુલ્લા દિલથી આપણી ભૂલ કબૂલ કરવી જોઈએ. આ પ્રકારના વર્તનનું ચમત્કારિક પરિણામ આવશે. એટલું જ નહીં, પણ તમે માનો યા ન માનો, પણ પોતાના કામનો બચાવ કરવા પોતાની ભૂલ કબૂલ કરવામાં આપણને અજબ હર્ષ થશે. આ પુરાણી કહેવત યાદ રાખજો, લડવાથી તમે કદી પૂરતું મેળવી શકશો નહીં, પણ શરણે જવાથી ધારવા કરતાં વધારે મેળવી શકશો. જો તમે બીજાઓને તમારા વિચારના બનાવવા માંગતા હો તો ત્રીજો કાનૂન યાદ રાખજો, તમારી ભૂલોનો તરત જ એકરાર કરજો. શ્રોતા મિત્રો, જિંદગી જીતવાની જડીબુટ્ટી પુસ્તકનો વિભાગ ત્રણ, લોકોને તમારા વિચારના બનાવવાના બાર માર્ગોમાં પ્રકરણ ત્રણ, ભૂલનો એકરારનો ભાગ બે અત્રે પૂર્ણ થાય છે. શ્રોતા મિત્રો, તમને મારી આ ઓડિયો બુક કેવી લાગી તે કોમેન્ટ સ્વરૂપે જરૂરથી જણાવશો. મારી ચેનલને લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો. ધન્યવાદ. ફરી એકવાર તમામ શ્રોતા મિત્રોને મારે જણાવવાનું કે આ મારો અંગત અનુભવ છે કે તમારે તમારી જિંદગીમાં સફળ થવું હોય તો રોજે રોજ જિંદગી જીતવાની જડીબુટ્ટી પુસ્તકની ઓડિયો બુક જરૂરથી સાંભળશો. ફરીથી જલ્દીથી મળીશું જિંદગી જીતવાની જડીબુટ્ટીના ઓડિયો બુકના ભાગ વીસ સાથે, જેમાં આપના માટે હું પ્રસ્તુત કરીશ વિભાગ ત્રણનો પ્રકરણ ચાર, લોકોના દિલ જીતવાનો જાદુ. ત્યાં સુધી સાંભળતા રહો nit FM પર સરસ મજાની ઓડિયો બુક્સ. આ સાથે જ હું મારી વાણીને વિરામ આપું છું. આપના સારા સ્વાસ્થ્યની કામના સહ સ્વસ્થ રહો, મસ્ત રહો. જય ભારત, જય હિન્દ, અસ્તુ.